અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. gujarat વિધાનસભામાં હોબાળો. રાજ્યમાં નકલી કચેરી, નકલી ઘી, બનાવટી બાબતો માટે ગૃહમાં હોબાળો થયો હતો. વિપક્ષના ધારાસભ્યોએ વેલમાં ધસી આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો કરતા સ્પીકરે ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા હતા. પછી અધ્યક્ષના સસ્પેન્શનના હુકમને રદ કરવા વિપક્ષે માંગણી કરી હતી. ટીબી મુક્ત ભારત અભિયાન. ભારત દેશ જનસંખ્યા ધરાવતો દેશ છે. અનેક લોકો વિવિધ બીમારીઓથી પીડાય છે. તેમાં ટીબી એટલે કે ક્ષય રોગને કારણે અનેક પીડાય છે. ફેફસા સહિત શરીરના કોઈપણ ભાગમાં ટીબી થવાની શક્યતાઓ હોય છે. ત્યારે ટીબીના દર્દીઓના પોષણને સૌથી વધુ જરૂરિયાત હોય છે, કારણ કે ટીબીના દર્દીઓમાં શારીરિક ક્ષમતા ઘણી ઓછી થઈ જાય છે. તેથી પોષણ મળવાથી શારીરિક ક્ષમતામાં એકાએક ઘટાડો થતો નથી. ahmedabad medical association અને સ્ટર્લિંગ એક્ઝ્યુરિસ લેબોરેટરી દ્વારા પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ 1100 ટીબી દર્દીઓને દત્તક લેવામાં આવ્યા છે કે જેમને પૂરી સારવાર મળી રહે તે હેતુથી તેમને દવાઓ અને પોષણક્ષમ આહાર આપવામાં આવે છે. ahmedabad એરપોર્ટ પરથી સસ્તી ટેક્સી મળશે. તો ahmedabad Sardar Vallabhbhai Patel airport પર મુસાફરો હવે સિટી ટેક્સીનો ઉપયોગ કરી શકશે. મુસાફરો માટે વધુ એક સુવિધાનો ઉમેરો કરવામાં આવ્યો છે. તો અગાઉ અવરજવર કરવા માટે 7 જેટલી સુવિધાનો વિકલ્પ મળી રહેતો હતો, જેમાં હવે સિટી ટેક્સીનો વધારો થયો છે કે જેમાં મિનિમમ ભાડું 37.50 રૂપિયા રાખવામાં આવ્યું છે. એટલે કે મીટર ડાઉન થતાં જ મુસાફરોએ તેનું લઘુત્તમ ભાડું ચૂકવવાનું રહેશે. ત્યારબાદ દરેક કિલોમીટર પર રૂપિયા 25નો વધારો થશે. તો એરપોર્ટ પર દિવસે ને દિવસે ફ્લાઇટની કનેક્ટિવિટી વધવાની સાથે જ મુસાફરોની અવરજવર પણ સતત વધી રહી છે. ત્યારે હવે મુસાફરોને અવરજવર કરવા માટે સુવિધા રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. છેલ્લા 16 મહિનામાં વધુ રૂપિયા 13.56 લાખના દરની 2153 નકલી નોટો લોકો બેંકમાં જમા કરાવી ગયા. છેલ્લા 16 મહિનામાં જુદી જુદી બેંકોમાં ગ્રાહકોએ જુદા જુદા દરની રૂપિયા 13.56 લાખની કિંમતની 2153 નકલી નોટો જમા કરાવી હતી કે જેમાં રૂપિયા 2000ના દરની 465 નોટનો પણ સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે સરકારે રૂપિયા 2000ની નોટ બંધ કરી દીધી હતી, જ્યારે 6 ઓક્ટોબર બાદ માત્ર રિઝર્વ બેંક જ 2000ની નોટ લે છે. તેમ છતાં જુદી જુદી બેંકોમાંથી અન્ય નકલી નોટની સાથે રૂપિયા 2000ની નોટો પણ ગ્રાહકોએ જમા કરાવી હતી. રાજપથ ક્લબમાં મહિલાઓ માટે જ્યોતિષ શાસ્ત્ર પર સેમિનાર. તો રાજપથ ક્લબમાં મહિલા સભ્યો માટે જ્યોતિષ શાસ્ત્ર વિષય પર સેમિનારનું આયોજન કરાયું હતું કે જેમાં મહિલા જ્યોતિષી ફાલ્ગુની જાનીએ ઉપસ્થિત સભ્યો સમક્ષ વાસ્તુશાસ્ત્ર, કરિયર, લવ લાઈફ અને આરોગ્ય વિષય પર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે 90 દિવસ સુધી ઘરમાં દરરોજ લલિતા સહસ્ત્રનામ સ્ત્રોતનો પાઠ વગાડવાથી પોઝિટિવિટી પોઝિટિવિટીની સાથે ઘરમાં લક્ષ્મી આવે છે. એ જ રીતે દીકરા દીકરીના લગ્ન નક્કી કરતા સમયે ગુણાંક મેળવવાની સાથે કુંડળી મેળવવી પણ જરૂરી છે. વર્ષ 2024માં ગોલ્ડ તેમજ જમીનમાં રોકાણ કરી શકાય. 35.56 લાખના ઠગાઈ કેસમાં ગ્રામ્ય કોર્ટે સરખેજ પોલીસ પાસે તપાસ રિપોર્ટ માંગ્યો. સરખેજ સહકારી મંડળી ખોલી ફરિયાદી સહિતના લોકોને રિકરિંગ માસિક સ્કીમ સહિતની સ્કીમમાં નાણાં રોકવાની લોભામણી લાલચ આપી પાકતી મુદતે રૂપિયા નહીં આપી રૂપિયા 35.56 લાખની ઠગાઈ કરનાર ગંભીર આક્ષેપ હેઠળ કરાયેલા કેસમાં ગ્રામ્ય કોર્ટે સરખેજ પોલીસને 16 માર્ચ સુધીમાં તપાસ અહેવાલ રજૂ કરવાનો આદેશ કર્યો છે. મેમનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી. કર્ણાવતી મેમનગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ તથા દુર્ગાવાહિની કાર્યકર્તાઓ દ્વારા અદમ્ય સાહસ, શૌર્ય અને બહાદુરીના પ્રતીક વીર શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે વીર શિવાજી મહારાજને પુષ્પાંજલિ અર્પિત કરી. ahmedabadમાં 2 લાખ મુસાફરો સામે માત્ર 200 રેલવે પોલીસ કર્મી. ahmedabadનું કાલુપુર રેલવે સ્ટેશન દેશનું સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન છે, ત્યારે મુસાફરોની સલામતી, ચોરીના બનાવોને કાબૂમાં લેવા માટે રેલવે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવે છે. પરંતુ રોજ 2 લાખથી વધુ મુસાફરોની સામે રેલવે પોલીસ પાસે માત્ર 100 પોલીસ કર્મચારીઓનો સ્ટાફ હોવાથી ગુનાખોરીને કાબૂમાં રાખવાથી માંડીને ગુનાખોરીના ભેદ ઉકેલવામાં પોલીસને ધારી સફળતા મળતી નથી. તો બીજી તરફ ટ્રેનમાંથી મોબાઈલ ચોરીના બનાવોમાં છેલ્લા ઘણા મહિનાથી ચિંતાજનક વધારો થયો છે. ahmedabadના 500થી વધુ વેપારીઓ સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી ભૂખ હડતાલ પર. ahmedabad વેપારી મહાસંગઠનની માંગ છે કે કેન્દ્ર સરકારે નવી આવકવેરાની કલમ ઉમેરી વેપારીઓએ 45 દિવસ સુધી પેમેન્ટ કરી દેવાની જોગવાઈ કરી છે. તો આ જોગવાઈથી નાના અને મધ્યમ વર્ગના વેપારીઓના બિઝનેસ પર વિપરીત અસરો થશે. તો તેથી સરકાર આવકવેરાની નવી કલમ 43B તાત્કાલિક રદ કરે તેવી માંગ સાથે એક દિવસ માટે ahmedabadના વેપારીઓ ભૂખ હડતાલ પર. શહેરની 179 દુકાનોને પ્રોફેશનલ ટેક્સ મામલે નોટિસ આપવામાં આવી. તો ahmedabad શહેરમાં પ્રોફેશનલ ટેક્સ વસૂલવા માટે ટેક્સ વિભાગ દ્વારા મિલકતની સ્થળ તપાસ કરી પ્રોફેશનલ ટેક્સ ન ભર્યો હોય, અપૂરતો ભર્યો હોય તેવા લોકોને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે બુધવારે 569 મિલકતોની તપાસ કરી ટેક્સ ન ભર્યો હોય કે અપૂરતો ભર્યો હોય તેવા 179 ટેક્સ ધારકોની નોટિસો ઇસ્યુ કરી કુલ રૂપિયા 17.73 લાખ ટેક્સ વસૂલવામાં આવ્યો છે. શહેરના મણિનગર અને વાડજ સહિતના વિસ્તારમાં હોટેલ, રેસ્ટોરાં, દુકાનોને નોટિસ આપવામાં આવી. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.